ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડુંગરી ગામેથી ચોરાયેલ એક બુલેટ મોટરસાયકલની ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલીને વાલિયા પોલીસે મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી લીધો હતો. જિલ્લામાં વિવિધ ગુનાઓ બનતા અટકાવવા તેમજ વણઉકેલ્યા ગુનાનો ભેદ ઉકેલવા અસરકારક કામગીરી કરવા ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લાના પોલીસ વિભાગને સૂચનાઓ આપવામાં આવેલ. તેના અનુસંધાને વાલિયા પીઆઈ એમબી તોમર તથા પીઆઈ આરસી વસાવા દ્વારા વિવિધ ગુનાઓનો ભેદ ઉકેલવા પોલીસ જવાનોની અલગ અલગ ટીમો બનાવી કાર્યવાહી હાથ ધરી હતી. દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે તપાસ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એમબી તોમરને બાતમી મળેલ કે વાલિયા તાલુકાના ડુંગરી ગામેથી ચોરાયેલ એક બુલેટ મોટરસાયકલ આગળ પાછળની નંબર પ્લેટ કાઢી નાખેલ હાલતમાં ગુલાબ હુસેન સિદ્દીકભાઈ વાડીવાલા, રહે કંટારિયા ઝાડ રોડ, હાંસોટ, જિલ્લા ભરૂચનાની હાંસોટ ત્રણ રસ્તા પાસેની બિરયાનીની દુકાન પાસે આવેલ તેઓના રૂમમાં મૂકેલ છે. પોલીસે મળેલ બાતમીના આધારે હાંસોટ જઈને સ્થાનિક પોલીસની મદદથી બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક બુલેટ મોટરસાયકલ પાર્ક કરેલી જોવા મળી હતી અને તે મોટરસાયકલની આગળ પાછળની નંબર પ્લેટ કાઢી નાખી હતી. સદર મોટરસાયકલની તપાસ કરતા તે મોટરસાયકલ વાલિયા પોલીસ મથકમાં નોંધાયેલ ગુના મુજબ ડુંગરી ગામેથી ચોરાયેલ હોવાનું જણાતા પોલીસે સદર ઈસમ ગુલાબ હુસેન સિદ્દીકભાઈ વાડીવાલા, રહે કંટિયાજાળ રોડ, હાંસોટ, જિલ્લા ભરૂચનાને વધુ પૂછપરછ માટે પોલીસ મથકે લાવીને ચોરી બાબતે પૂછપરછ કરતા સદર ઈસમ ભાંગી પડેલ અને ગુનાની કબૂલાત કરેલ. ત્યારબાદ આ ઈસમને વાલિયા પોલીસ મથક ખાતે લાવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.